રામ રામ મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે ઉનાળુ પાકમાં જે પચીસ ત્રીસ દિવસે જરૂરી માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આપવાના હોય છે એના વિશે આજના ટોપિકમાં ચર્ચા કરવાની છે, જેથી આપણે ઉત્પાદનમાં ઘણો એવો ફરક પડે છે અને એનાથી આપણે શું ફાયદા થાય છે અને કેટલું એનું પ્રમાણ રાખીને આપવા જે જરૂરી માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર છે, જેમ કે યુરિયા છે, સલ્ફર છે, પછી સાગરિકા છે, એ સમયસર જો આપી દેવામાં આવે અડદના પાકમાં તો ઉત્પાદનમાં ઝાઝો એવો ફરક પડે છે અને આપણે સોળ ગુઠાના એક વીઘામાંથી વીસથી બાવીસ મણ સુધીનો ઉતારો મેળવી શકીએ છીએ. જો આ સમયસર આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આપી દઈએ ને તો ઘણો એવો ફરક પડે છે અને છોડ આપણે પીળાશ પડતો હોય તેમજ એમાં સુકારો કે હોય તો તેના માટે પણ આપણે આના પછીના વિડીયોમાં માહિતી આપશું. અને અડદના પાકમાં થ્રિપ્સ, પોપટી, ચૂસિયા જીવાતનો પણ ઉપદ્રવ જોવા મળતો હોય છે, તો એના વિશે પણ આપણે આના પછીના વિડીયોમાં માહિતી આપશું. તો આ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય હમણાં જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ખેતીવાડીને લગતી અવનવી માહિતી છે એ સૌથી પહેલાં મળી રહે. મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. મારી આ યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે, જેમ કે અત્યારે ઉનાળુ ચોરી છે, મગ છે, અડદ છે, બાજરો છે, પછી એ અન્ય ઘણા બધા મગફળીના અને એવા પાક વાવેતર થતા હોય છે. તો એને સમયસર જે દવાના છંટકાવ કરવાનું હોય છે, ફૂગનાશક, જંતુનાશક અને નિંદામણનાશક, તો કેટલા સમયે કઈ દવાનો છંટકાવ કરવો અને કઈ દવાથી સારામાં સારું રિઝલ્ટ આવે છે એ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે. અને એક વખત આ ચેનલને અવશ્ય મુલાકાત લેજો. ઘણા બધા એવા સરસ મજાના ખેતીવાડીને લગતા વીડિયો મૂકેલા છે અને અત્યારે ઉનાળુ મરચીનું પણ વાવેતર છે તો એના પણ વીડિયો મૂકેલો છે. અને હવે આપણે આગળ વાત કરીએ તો અડદના પાકમાં આપણે યુરિયા છે એ આપવું જરૂરી છે. જો છોડનો વિકાસ ન થતો હોય તો યુરિયા છે એ આપવાનું હોય, ખૂબ જ ઓછા પ્રમાણમાં આપવાનું હોય. બાકી તો આને યુરિયાની બહુ અડદના પાકમાં અને મગના પાકમાં જરૂર નથી પડતી. અને છોડનો જો વિકાસ ન થતો હોય તો જ આપણે યુરિયાનો ઉપયોગ કરવાનો છે. હવે યુરિયાનું માપ છે એ આપણે સોળ ગુઠાના એક વીઘે પાંચથી છ કિલો માપ રાખી અને આપણે પહેલાં આપી દેવાનું અને પાછળ પિયત આપી દેવાનું. તો ખેડૂત મિત્રો, યુરિયા છે એની સાથે આપણે સાગરિકા પણ ઉપયોગમાં લઈ શકીએ છીએ, જે ખાતર આવે છે, અને આપણે સલ્ફર પણ ઉપયોગ લઈ શકીએ છીએ. તો એના વિશે પણ આપણે વાત કરીએ તો એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ તો એ છે ઇફકો કંપનીનું સાગરિકા ઝેડ પ્લસ. હવે એ છે આપણે ફર્ટિલાઇઝર આવે છે, એ છોડનો વિકાસ છે સારામાં સારો કરે છે અને ઉત્પાદનમાં પણ આપણે ઘણો બધો એવો વધારો જોવા મળશે. અને છોડને પીળાશ પડતી હોય તો પીળાશ પણ દૂર થઈ જાય છે અને છોડ છે એકદમ લાઇટમાં આવી જાય છે. જો તમને લાઈવ ડેમો પણ જોવા મળી રહ્યો છે.
અને તો આપણે સાગરિકા અને યુરિયા છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. ઇફકો કંપનીનું આ સાગરિકા છે, એનું માપ છે આપણે સોળ ગુઠાને એક વીઘે એક કિલો માપ રાખીને આપવાનું છે, જેથી કરીને આપણે છોડ છે એકદમ તંદુરસ્ત અને રોનકમાં આવી જાય છે. તો આને આપણે સાગરિકા અને યુરિયા ખાતરને બંને મિક્સ કરી અને પહેલાં છંટકાવ કરી દેવાનો અને પાછળ પિયત આપી દેવાનું છે. અને પિયત છે આપણે એક કલાકની અંદર આપી દેવું. પહેલાં આપણે ખાતર આપવાનું છે અને પછી પાછળ પિયત આપી દેવાનું છે. અને એ પછી આપણે આગળ વાત કરીએ સલ્ફર વિશે, તો સલ્ફર છે એ નેવું ટકા આવે છે, પાવડર સ્વરૂપમાં આવે છે. સલ્ફરની જમીનમાં ઘટ તો હોય જ છે, સલ્ફર આપવું ખૂબ જ જરૂરી છે. અને અડદના પાકમાં આપણે પચીસ ત્રીસ દિવસે પિયત આપતા હોય ત્યારે યુરિયા અને સલ્ફર શક્ય હોય ને તો ખેડૂત મિત્રો આપી જ દેવું. સાગરિકા ન આપો તો ચાલશે, પણ સલ્ફર અને યુરિયા આપી દેજો, જેથી કરીને આપણે સોળ ગુઠાને એક વીઘે આપણે ઉત્પાદન છે એ વીસથી બાવીસ મણ સુધીનું મેળવી શકીએ છીએ. અને આ અડદનો જુઓ તમને લાઈવ ડેમો જોવા મળી રહ્યો છે. આમાં આપણે સલ્ફર પ્લસ યુરિયા છે એ આપણે ત્રીસ દિવસના અડદનો પાક થયો હતો ત્યારે આપેલું છે અને સરસ મજાનું ઉત્પાદન પણ આપણે બાવીસ મણ જેવું સોળ ગુઠાને એક વીઘે મળેલું હતું. ગયા વર્ષે ચોમાસામાં આપણે આ અડદનું ઉત્પાદન કરેલું હતું અને એ પછી અત્યારે ઉનાળામાં પણ અત્યારે વાવેતર કરેલું છે. અને કેટલા સરસ મજાના જુઓ તમને લાઈવ ડેમો અડદનો જોવા મળી રહ્યો છે. સરસ મજાના અડદ અત્યારે થઈ ગયા છે અને પિયત ચાલુ છે. પિયત પહેલાં આપણે યુરિયા અને સલ્ફર મિક્સ કરી અને આપી દીધું છે. સલ્ફરનું માપ છે આપણે સોળ ગુઠાને એક વીઘે એક કિલો માપ રાખીને આપવાનું છે. છોડ જો પીળાશ પડતો હોય તો પીળાશ પણ દૂર કરે છે અને છોડ છે એકદમ લાઇટમાં આવી જશે અને ફૂલની સંખ્યામાં પણ છે સલ્ફરથી વધારો થશે. અને સલ્ફર છે એની અંદર ફૂગનાશકનો પણ ભાગ આવતો હોય છે, જેથી કરીને કોઈ સુકારો કે જોવા મળતો હોય છોડમાં તો એ સુકારો પણ બંધ થઈ જાય છે. અને સલ્ફરની ઘટ તો જમીનમાં હોય જ છે, તો ખેડૂત મિત્રો સલ્ફર તો આપવું જોઈએ જ. સોળ ગુઠાને એક વીઘે સલ્ફરનું માપ છે એ એક કિલો માપ રાખીને આપવું. અને જો છોડનો વિકાસ ન થતો હોય ને તો જ યુરિયાનો ઉપયોગ કરવો, બાકી યુરિયાની પણ અડદના પાકમાં કંઈ એટલી જરૂર નથી રહેતી. યુરિયા અને સલ્ફર છે સાથે મિક્સ કરીને પહેલાં આપી દેવું અને પાછળ પિયત આપવાનું છે. અને ખેડૂત મિત્રો સાગરિકા છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, પણ સલ્ફરનો તો અવશ્ય ઉપયોગ કરજો. મેં ખુદ ટ્રાયલ કરેલું છે અને ઘણો બધો એવો ફરક પડે છે આપણે. અને મિત્રો તમારા અત્યારે અડદના પાકમાં જે થ્રિપ્સ પોપટી અને ચૂસિયા જીવાત આવતી હોય છે તેમજ ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય છે, તો એના વિશે પણ આના પછીના વિડીયોમાં માહિતી આપવાની છે. તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી અવનવી સાચી સચોટ સંપૂર્ણ માહિતી સૌથી પહેલાં મળી રહે. આપણી યુટ્યુબ ચેનલમાં સંપૂર્ણ રીતે સાચી અને સચોટ માહિતી આપવામાં આવે છે. તેમજ ફાલ ફૂલમાં આવતા હોય છે જ્યારે અડદનો પાક છે ત્યારે એમાં કઈ દવાનો છંટકાવ કરવો જેથી કરીને ફાલ છે એ ખરતો હોય છે એ ખરતો પણ અટકી જાય અને ઉત્પાદન છે આપણે ધાર્યું મેળવી શકીએ. તો આ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village. તો આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો તમારા મિત્ર સર્કલમાં. ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલ આવે છે. મારો વિડીયો ધ્યાનથી એ બદલ દિલથી આભાર.